સમગ્ર ગુજરાતના પ્રજાજનોને મારા નવઘણજી ઠાકોરના જય જય ગરવી ગુજરાત. ગુજરાતમાં માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં 65થી 70 હજાર શિક્ષકોની ઘટ છે અને ઘટના સમાચાર ગુજરાતના તમામ વર્તમાનપત્ર, પેપરો, ટીવી મીડિયામાં હેડલાઇનના ન્યૂઝ હોય છે. એક બાજુ સરકાર દાવા કરે છે ભણશે ગુજરાત, તો વગર શિક્ષકે ગુજરાત ક્યાંથી ભણશે? એટલે 18 તારીખે ગાંધીનગરની અંદર સમગ્ર ગુજરાતના ટેટ અને ટાટ પાસ ઉમેદવારો તેમના હક અને અધિકાર માટે જે આંદોલન કરી રહ્યા છે એમાં સમગ્ર ગુજરાતની પ્રજા ટેકો આલે. તમારી શાળાની અંદર શિક્ષકો નહીં હોય તો બાળકો કઈ રીતે ભણશે? એટલે સમગ્ર ગુજરાતના સર્વ સમાજના ટેટ અને ટાટ પાસ જે ઉમેદવારો છે એ 18મી તારીખે તમારા હક અને અધિકાર માટે ગાંધીનગરમાં હાજરી આલો અને સમગ્ર ગુજરાતની પ્રજા પણ તેમાં સાથ અને સહકાર આપે તે વિનંતી કરું છું. ગુજરાતની અંદર કરાર આધારિત ભરતીઓ નાબૂદ થવી જોઈએ. વર્ષોથી જે ઉમેદવારો ટેટ ટાટ પાસ છે એ લોકોને 11 મહિનાના કરારે રાખી અને સરકાર એમની મજાક કરી રહી છે, શિક્ષણની મજાક કરી રહી છે. એટલે આ સરકારને આપણે જગાડવી પડશે. 18મી તારીખે બહોળી સંખ્યામાં ગાંધીનગરમાં પધારી અને જે ગુજરાતમાં સર્વ સમાજના ટેટ અને ટાટ પાસ ઉમેદવારો છે એ આવો, તમારા હક અને અધિકાર માગો. તમારી સાથે સમગ્ર ગુજરાતની પ્રજા છે અને સાથ અને સહકાર આપીશું. આ શિક્ષણની વાત છે, આ પ્રજાના હિતની વાત છે, તમારા બાળકના હક અને અધિકારની વાત છે, આવનારી ભાવિ પેઢીની વાત છે. એટલે સમગ્ર ગુજરાતની પ્રજાને હું વિનંતી કરું છું કે ટેટ અને ટાટ પાસ ઉમેદવારો સાથે સરકાર જે મજાક કરી રહી છે એ મજાકનો જડબાતોડ જવાબ આપી અને 18મી તારીખે બધા ગાંધીનગર પધારો તે વિનંતી કરું છું. આપ સૌને જય જય ગરવી ગુજરાત.